નમસ્કાર પેન્શનર મિત્રો, જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, ગુજરાત રાજ્યના નિવૃત્ત થયેલા પેન્શનરોને પચીસ લાખ રૂપિયા સુધી રકમ મળશે. તો મિત્રો, ગુજરાત રાજ્ય સરકારે તેમના પેન્શનરો અને નિવૃત્ત કર્મચારીઓ માટે કઈ મોટી ભેટ આપી છે તેની તમામ વાત મિત્રો આપણે આજે કરવાના છે. તો મિત્રો, તમને તમામ વાત વિગતવાર કરતાં પહેલાં તમને એક નમ્ર વિનંતી કરું છું કે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, કેમ કે એવી કોઈ પણ પેન્શનરને, નિવૃત્ત કર્મચારી અથવા સરકારી કર્મચારીઓની લગતી માહિતી આવે તો તરત તમને નોટિફિકેશન મળી જાય. તેથી આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને મિત્રો, વીડિયો ગમે તો એક લાઇક પણ કરી દેજો. તો મિત્રો, તમામ વાત વિગતવાર જાણીએ તો તો મિત્રો, તામિલનાડુમાં લાંબા સમયથી સરકારી કર્મચારીઓ અને શિક્ષકોની જૂની પેન્શન યોજના જેવી જે સુરક્ષિત વ્યવસ્થાની માંગ કરી રહ્યા હતા. ત્યારબાદ તામિલનાડુના લાખો સરકારી કર્મચારીઓ માટે ખુશીના સમાચાર આવ્યા છે. છેલ્લા ત્રેવીસ વર્ષથી પેન્શનને લઈને ચાલી રહેલી લડતો આખરે સુખદ અંત આવ્યો છે. મુખ્યમંત્રી એમ કે સ્ટાલિને રાજ્યમાં તામિલનાડુ એશ્યોર્ડ પેન્શન સ્કીમ એટલે કે ટીએપીએસ લાગુ કરવાની મહત્વપૂર્ણ જાહેરાત કરી છે. આ નવી યોજના હેઠળ કર્મચારીઓને નિવૃત્તિ બાદ તેમના છેલ્લા પગારના પચાસ ટકા રકમ પેન્શન તરીકે મળવાની ખાતરી આપવામાં આવી છે, જેનાથી કર્મચારીઓમાં આનંદની લહેર છવાઈ ગઈ છે. અને મિત્રો, ત્યારબાદ ત્રેવીસ વર્ષ જૂની માંગણીઓનો સુખદ અંત. તામિલનાડુમાં લાંબા સમયથી સરકારી કર્મચારીઓ અને શિક્ષકો જૂની પેન્શન યોજના જેવી જ સુરક્ષિત વ્યવસ્થાની માંગ કરી રહ્યા હતા. લગભગ ત્રેવીસ વર્ષના લાંબા સંઘર્ષ બાદ રાજ્ય સરકારે તેમની વાત સાંભળી છે. મુખ્યમંત્રી એમ કે સ્ટાલિને તામિલનાડુ ભાવ ખાતરીપૂર્વકની પેન્શન યોજનાની જાહેરાત કરીને કર્મચારીઓના ભવિષ્યને સુરક્ષિત કરવાનો નિર્ણય લીધો છે. સરકારનો દાવો છે કે આ યોજના નિવૃત્તિ બાદ સ્થિર આવક પ્રદાન કરશે અને કર્મચારીઓને બજારના જોખમથી મુક્ત રાખશે. અને મિત્રો, ત્યારબાદ હડતાલનું એલાન પાછું ખેંચાયું. પેન્શનના મુદ્દે કર્મચારી સંગઠનો આક્રમણ મૂડમાં હતા અને જીએસસી, ટીટીઓ, જીઓ અને એફઓટીએ જીઓએ જેવા મુખ્ય સંગઠનોએ પોતાની માંગણીઓ સંતોષવા માટે આગામી છ જાન્યુઆરીથી અનિશ્ચિત મુદતની હડતાલ પર જવાની ચીમકી ઉચ્ચારી હતી. જોકે સરકારે ટીએપીએસ લાગુ કરવાની જાહેરાત કરતા પરિસ્થિતિ થાળે પડી છે.
આ નવી પેન્શન યોજનાની જાહેરાત બાદ યુનિયનોએ પોતાની હડતાલ પાછી ખેંચી લીધી છે, જે રાજ્યના વહીવટી તંત્ર માટે મોટી રાહત છે. ત્યારબાદ પગારના પચાસ ટકા પેન્શન અને કર્મચારીઓનું યોગદાન. આ નવી યોજનાની મુખ્ય જોગવાઈઓ અત્યારે આકર્ષણ છે. ટીએપીએસ હેઠળ નિવૃત્ત થયેલા એટલે કે નિવૃત્ત થતા કર્મચારીઓને તેમના છેલ્લા ઉપાડેલા પગારના પચાસ ટકા અને રકમ પેન્શન તરીકે મળશે. આ માટે કર્મચારીએ પોતાના પગારના દસ ટકા પેન્શન ફંડમાં જમા કરવાના રહેશે, જ્યારે બાકીની ખૂટતી રકમ અને જવાબદારીઓ રાજ્ય સરકાર ઉપાડશે. શેરબજારની ચડતર ઉતરની અસર આ પેન્શન પર થશે નહીં અને સરકાર નિયમિત ચૂકવણીની ખાતરી આપશે. અને મિત્રો, ત્યારબાદ આપણે છેલ્લે જાણી લઈએ તો મોંઘવારી ભથ્થું અને ફેમિલી પેન્શનના લાભ. નવી યોજનાઓમાં ફુગાવાને પણ ધ્યાનમાં રાખવામાં આવ્યા છે. પેન્શનની રકમ સાથે મોંઘવારી ભથ્થું, ડિયરનેસ એલાઉન્સ એટલે કે ડીએ પણ જોડવામાં આવશે, જેમાં દર છ મહિને વધારો થશે. આ ઉપરાંત જો કોઈ પેન્શનરનું મૃત્યુ થાય છે તો તેમના પરિવારને છેલ્લે મળતા પેન્શનના સાઠ ટકા ફેમિલી પેન્શન તરીકે આપવામાં આવશે. એટલું જ નહીં, નિવૃત્ત કે સેવા દરમિયાન મૃત્યુના કિસ્સામાં પચીસ લાખ એટલે કે પચીસ લાખ રૂપિયા સુધીની ગ્રેજ્યુએટીની રકમ પણ જોગવાઈ કરવામાં આવી છે. સરકારની તેજોરીઓ પર આર્થિક ભારણ. કર્મચારીઓના હિતમાં લેવાયેલા આ નિર્ણયથી રાજ્ય સરકારની તેજોરીઓ પર મોટો બોજ પડશે. આ યોજનાના અમલીકરણ માટે સરકાર પેન્શન ફંડમાં એકી સાથે તેર હજાર કરોડ રૂપિયા જમા કરાવશે. આ ઉપરાંત દર વર્ષે સરકારને અંદાજે અગિયાર હજાર કરોડ રૂપિયાનો વધારાનો ખર્ચ ભોગવવો પડશે. જો કે સરકારે સ્પષ્ટ કર્યું છે કે નાણાકીય પડકારો હોવા છતાં કર્મચારીઓની સામાજિક સુરક્ષા કવચ તેમની પ્રાથમિકતા છે.